નારાયણ નારાયણ. વશિષ્ઠ વિદ્યા સંકુલના ડિજિટલ પ્લેટફોર્મની અંદર દરેક વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ધોરણ 7ના ચેપ્ટર નંબર 9 પરિમિતિ અને ક્ષેત્રફળની અંદર આજે આપણે પ્રસ્તાવના એટલે કે બેઝિક માહિતી આપણે લેશું. એની અંદર વાત કરીએ તો પેલા નામ ઉપરથી જ ખ્યાલ આવે છે કે પરિમિતિ અને ક્ષેત્રફળ, પરિમિતિ કોને કહેવાય અને ક્ષેત્રફળ કોને કહેવાય, એની ચર્ચા આપણે આ લેક્ચરની અંદર કરવાની છે. બરાબર છે? તો પરિમિતિ કોને કહીશું? તો કે કોઈ પણ એક બંધ આકૃતિ, અહીંયા આપણે એને ડ્રો કરીને જોઈએ કે એક આકૃતિ અહીંયા દોરું છું, તો આ આકૃતિની અંદર જે બાજુ છે, આ ચાર બાજુવાળી છે, તો ચારે ચાર બાજુની જે લંબાઈ છે એનું નામ આપણે આપીએ એ, બી, સી અને ડી. પરિમિતિ એટલે કે એની ચારે ચાર બાજુઓ જે છે એ ચારે ચાર બાજુઓનો શું કરવાનો છે? સરવાળો છે. શું કરવાનો છે? સરવાળો કરવાનો છે. એટલે કે જે ઘેરાયેલો ભાગ છે, ઘેરાયેલા ભાગની જે સીમા છે એ સીમાનો આપણે સરવાળો કરવાનો છે. તો એક આ આકૃતિ છે, આના ઉપરથી આપણે જોઈએ તો આનો માપ આપણે દાખલા તરીકે 20 સેમી લઈએ, આનું 20 સેમી લઈએ, આનું 25 35 સેમી લઈએ, આનું 35 સેમી લઈએ. તો કે આ આકૃતિની પરિમિતિ કેટલી થાય? તો કે બધી બાજુનો શું કરીશું આપણે? સરવાળો કરીશું. શું કરીશું? સરવાળો કરીશું. એટલે કે 20 વત્તા 20 વત્તા 35 વત્તા 35 એટલે કે 40 વત્તા 70, એટલે આની પરિમિતિથી 110. એટલે કે બંધ આકૃતિની જે બાજુઓ છે એ બાજુઓના માપનો સરવાળો, એટલે કે એ થી બી, બી થી સી, સી થી ડી અને ડી થી માંડીને એ સુધીનું જે માપ છે એ માપને સરવાળાને આપણે કહીશું પરિમિતિ. હવે એવી અલગ અલગ જ્યારે કોઈ ચોરસ હોય, લંબચોરસ હોય, સમબાજુ ત્રિકોણ હોય કે ત્રિકોણની જ્યારે કોઈ પરિમિતિ શોધવી હોય તો એની અંદર આપણે શું કરીશું? તો ચોરસ હોય તો ચોરસની અંદર શું હોય? આપણે ધોરણ 6ની અંદર અભ્યાસ કરી ગયા છીએ કે ચોરસ એટલે કે એની બધી બાજુઓ કેવી હોય? સમાન હોય. કેવી હોય છે? સમાન હોય છે. એટલે કે બધી બાજુઓ સમાન હોય એટલે કે ચારે ચાર બાજુ એની કેવી છે? સમાન છે. એટલે કે એ બી આપણે આ ચોરસ ગણીએ આને તો કે બધી બાજુઓ કેવી થશે? સમાન થશે. એટલે કે એના બધા જ માપ કેવા થશે? સમાન થશે. એટલે કે એ બી બરાબર બીસી બરાબર સીડી બરાબર ડીએ. એટલે કે બધી બાજુઓ સમાન થતી હોવાથી એને આપણે ચોરસ કહીએ છીએ. અને ચોરસની કેટલી બાજુ હોય? તો કે 1, 2, 3 અને 4. ચાર બાજુ હોવાથી અને બધી બાજુ સમાન હોવાથી એની પરિમિતિ જ્યારે શોધવી હોય તો આપણે એવું લખી શકીએ કે 4 ગુણ્યા એક બાજુની લંબાઈ.
એક બાજુની લંબાઈ. આ સૂત્ર ઉપરથી આપણે કોઈ પણ ચોરસ હોય એની આપણે પરિમિતિ સરળતાથી લખી શકીએ છીએ. એક ઉદાહરણ લઈએ બીજું, લંબચોરસની વાત કરીએ. લંબચોરસ તમે ધોરણ 6ની અંદર, 5ની અંદર અભ્યાસ કરી ગયા હશો વિદ્યાર્થી મિત્રો. એની અંદર આપણે એવું શીખ્યા હતા કે લંબચોરસની અંદર એનું નામ આપણે P, Q, R અને S. લંબચોરસની કદાચ તમને વ્યાખ્યા ખ્યાલ હશે કે લંબચોરસની અંદર જે ચતુષ્કોણની અંદર સામસામેની બાજુઓ કેવી હોય? સમાન હોય. કેવી હોય? સમાન હોય, જેને આપણે કહીએ છીએ લંબચોરસ. શું કહીએ છીએ? લંબચોરસ. હવે લંબચોરસની અંદર એટલે કે અહીંયા વાત કરીએ તો કે PS is equal to QR, એટલે કે PS બરાબર QR હશે અને PQ is equal to SR હશે. એટલે કે સામસામેની બાજુઓ કેવી હશે? સમાન હશે. હવે સામસામેની બાજુઓ હોય તો આની અંદર શું હોય? તો કે સાહેબ એક બાજુ લંબાઈ હોય અને એક બાજુ શું હોય? પહોળાઈ હોય. આને આપણે પહોળાઈ લઈએ, આને આપણે લંબાઈ લઈએ, તો આની અંદર સામે પણ શું આવશે? લંબાઈ આવશે. આની ઉપર પણ શું આવશે? પહોળાઈ આવશે. તો હવે આની આપણે જ્યારે પરિમિતિ શોધવાની હોય તો આપણે શું કરી શકીએ? તો કે બે લંબાઈ છે, બે વખત પહોળાઈ છે, એટલે આવું થાય કે લંબાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ વત્તા પહોળાઈ. હવે આની અંદર વાત કરીએ તો બે વાર લંબાઈ છે, એટલે બે ગુણ્યા લંબાઈ વત્તા બે વખત શું છે? પહોળાઈ છે, તો બે ગુણ્યા પહોળાઈ. તો આને આપણે એવું કહી શકીએ કે લંબાઈ બંને જગ્યાએ બંને બે બે આવે છે, એટલે બેને આપણે કોમન કાઢી દઈએ, એટલે બે ગુણ્યા લંબાઈ અને અહીંયાથી બે નીકળી ગયા આગળ, એટલે શું વધ્યું? વત્તાકાર પછી પહોળાઈ. તો આપણે જ્યારે લંબચોરસની પરિમિતિ શોધવાની હોય તે શું આવશે? બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. અને તમે આ રીતે પણ શોધી શકો કે બે વખત લંબાઈ આવે છે, બે વખત પહોળાઈ આવે છે, એના ઉપરથી પણ આપણે લંબાઈ અને પહોળાઈ શોધી શકીએ છીએ. એટલે આપણે સૂત્ર કયું રાખશું? બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. ત્રીજી વાત કરીએ આપણે સમબાજુ ત્રિકોણની. હવે સમબાજુ ત્રિકોણ એટલે શું? ધોરણ 6 ની અંદર તમે અભ્યાસ કરી ગયા છો અને ત્યાં આપણે પરિમિતિ શોધતા હતા અને કેટલાકનું ક્ષેત્રફળ પણ આપણે શોધતા હતા, જેની અંદર કે ચોરસનું, લંબચોરસનું આપણે ક્ષેત્રફળ છઠ્ઠા ધોરણની અંદર અભ્યાસ કરી ચૂક્યા છીએ. હવે અહીંયા વાત કરીએ તો સમબાજુ ત્રિકોણની જ્યારે પરિમિતિ શોધવી હોય તો એની આપણે એક આકૃતિ અહીંયા દોરીએ છીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ.
એક ત્રિકોણ બનાવીએ છીએ. હવે આ ત્રિકોણ છે, બધી બાજુ એની કેવી છે? સમાન છે. કેવી છે? સમાન છે. હવે જ્યાં ત્રિકોણ, આ ત્રિકોણનું નામ આપી છે એ, બી અને સી. હવે આ ત્રિકોણની અંદર જે સીબી છે એનો આધાર છે. શું છે? આધાર છે. તો આને આપણે પાયો પણ કહીએ અથવા તો એને આધાર પણ કહીએ. અને ત્યાંથી એથી એને લંબ અંતર, એનું આપણે નામ આપીએ અહીંયા ઓ, બરાબર છે. તો આને આપણે શું કહીશું? લંબ અંતર કહીશું. શું કહીશું? લંબ અંતર. એટલે કે જ્યારે પાયો અને આને આપણે બીજું કે અર્થોમાં કહેવું હોય તો ઊંચાઈ પણ કહેવાય અથવા તો એને વેધ પણ કહેવાય. શું કહેવાય? ઊંચાઈ પણ કહી શકાય અને વેધ પણ કહી શકાય. જ્યારે સમબાજુ ત્રિકોણની પરિમિતિ શોધવાની હોય, એટલે કે બધી બાજુઓ એની કેવી હોય? સમાન હોય, ત્યારે આપણે ઊંચાઈ અને વેધ, એટલે કે ઊંચાઈ અથવા વેધ કહી શકીએ છીએ. નીચે પાયો અથવા શું કહી શકીએ છો? આધાર કહી શકો છો. એટલે આ બંનેનો ગુણાકાર કરી, સોરી, આપણે જ્યારે પરિમિતિ શોધવાની છે, પરિમિતિ શોધવાની હોય તો આની અંદર આવશે સમબાજુમાં બધી બાજુઓ કેવી આવશે? સમાન આવશે. કેવી આવશે? સમાન આવશે. એટલે આપણે અહીંયા તો ક્ષેત્રફળ આપણે શોધતા હતા, પણ ક્ષેત્રફળ શોધવાનું નથી, આપણે શોધવાની છે પરિમિતિ. અને પરિમિતિ શોધવાની હોય ત્યારે આપણે એની અંદર બધી બાજુનો સરવાળો કરવા કરતાં આપણે ત્રિકોણને કેટલી બાજુઓ છે? ત્રણ બાજુઓ છે. જ્યારે ત્રિકોણની પરિમિતિ શોધવાની હોય ત્યારે ત્રિકોણની જે બાજુઓ છે એ બાજુઓનો સરવાળો પણ કરી શકો છો, અથવા તો આને ત્રણ બાજુઓ છે અને ત્રણેય બાજુ સમાન હોવાથી એને આપણે કેટલી બાજુ આપેલી છે? તો કે ત્રણ ગુણ્યા એક બાજુની લંબાઈ લઈ, એક બાજુની લંબાઈ લઈ અને આ ત્રિકોણની તમે પરિમિતિ શોધી શકો છો. પણ આ ત્રણ ગુણ્યા એક બાજુની લંબાઈ કોના માટે લાગુ પડશે? તો કે જ્યારે સમબાજુ ત્રિકોણ હોય ત્યારે. સમબાજુ ત્રિકોણ આપેલો હોય ત્યારે તમે ત્રણ ગુણ્યા લંબાઈ પરથી એની તમે પરિમિતિ શોધી શકો છો. એટલે કે કેમ કે એબી બરાબર બીસી બરાબર શું હોય છે? સીએ હોવાથી તમે એને ત્રણ ગુણ્યા એક બાજુની લંબાઈ ઉપરથી આપણે સમબાજુ ત્રિકોણની પરિમિતિ શોધી શકીએ છીએ. હવે જ્યારે કોઈ એમને ત્રિકોણ આપ્યો હોય, એટલે કે વિષમ બાજુ ત્રિકોણ આપ્યો હોય, તો એની આપણે કેવી રીતે શોધી શકીશું? આ છે સમબાજુ ત્રિકોણ માટેની.
તો અહીંયા આપણે લખીએ અને ઉપર લઈ લઈએ. આ સમજણ ખ્યાલ આવી ગયો હશે એટલે લંબચોરસની પરિમિતિની અંદર આપણે એનું સૂત્ર લખી દઈએ કે 2 ગુણ્યા કૌંસની અંદર લંબાઈ વત્તા પહોળાઈ, અને સમબાજુ ત્રિકોણની જ્યારે પરિમિતિ શોધવાની હોય તો 3 ગુણ્યા એક બાજુની આપણે શું કરીશું? લંબાઈ પરથી આ ત્રિકોણની આપણે પરિમિતિ શોધી લેશું. જ્યારે વિષમ બાજુ ત્રિકોણ આપ્યો હોય એટલે કે એની ત્રણેય બાજુ કેવી છે? અલગ અલગ છે. અહીંયા દાખલા તરીકે આપણે PQR લઈએ, આનું માપ 10 આપ્યું છે, આનું માપ 4 આપ્યું છે, હવે આનું માપ 5 આપ્યું છે. તો આ એક બાજુની લંબાઈવાળું જે સૂત્ર છે અહીંયા લાગુ પડશે નહીં. તો અહીંયા આપણે શું કરીશું? તો અહીંયા આપણે બધી બાજુનો શું કરીશું? સરવાળો કરીશું. એટલે કે PQ વત્તા QR વત્તા RP પરથી આપણે આની પરિમિતિ શોધી શકીશું. તો અહીંયા લખીશું કે બધી બાજુનો શું કરીશું? સરવાળો. બધી બાજુનો સરવાળો કરતા આપણને ત્રિકોણને શું મળે છે? પરિમિતિ મળે છે. ચલો, ખાસ કરીને પરિમિતિ એટલે કે જે બંધ આકૃતિની જે સીમા છે, એની જે બોર્ડર છે, એ બોર્ડરને આપણે કહીશું પરિમિતિ. અને પરિમિતિ ઉપરથી અલગ અલગ ચોરસ, લંબચોરસ, સમબાજુ ત્રિકોણ, ત્રિકોણની પરિમિતિ શોધતા આપણે શીખી ગયા. હવે આપણે વાત કરીએ ક્ષેત્રફળ. ક્ષેત્રફળ કોને કહેવાય? તો વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો કે ક્ષેત્રફળ એટલે કે જે બંધ આકૃતિ તમે બનાવી છે, એક આપણે અહીંયા આકૃતિ દોરીએ, ચોરસની જ વાત કરીએ એટલે ખ્યાલ આવી જાય કે એક ચોરસ આપણે અહીંયા દોરીએ છીએ. ચોરસની અંદર શું છે? તો કે એની અંદર બધી બાજુ શું આવે છે? લંબાઈ આવે છે. કેમ કે બધી બાજુ કેવી છે? સમાન છે. શું છે? સમાન છે. એટલે કે પહેલા તો આપણે એની વ્યાખ્યા ખ્યાલ હોવી જોઈએ કે બંધ આકૃતિ વડે સપાટી પર ઘેરાયેલો જે ભાગ છે, આ સપાટી છે એના વડે જે ઘેરાયેલો જે ભાગ છે અંદરના, આ અંદરના ભાગને આપણે કહીશું ક્ષેત્રફળ. જે આ ઘેરાયેલો ભાગ છે, આ ઘેરાયેલા ભાગને આપણે કહીશું ક્ષેત્રફળ. બરાબર છે? તો એની અંદર વાત કરીએ, જે સીમાને આપણે કહેતા હતા પરિમિતિ અને જે ઘેરાયેલો ભાગ છે એને આપણે કહીએ છીએ ક્ષેત્રફળ. હવે જ્યારે ચોરસનું ક્ષેત્રફળ શોધવાનું થાય, ચોરસની શરૂઆત કરીએ, વ્યાખ્યામાં ખ્યાલ આવી ગયો છે કે બંધ આકૃતિ વડે જે ઘેરાયેલો ભાગ છે એ ઘેરાયેલા ભાગને આપણે કહીશે ક્ષેત્રફળ કહીશું. અને જ્યારે ચોરસનું ક્ષેત્રફળ શોધવાનું હોય ત્યારે આપણે શું કરીશું? તો કે ચોરસનું ક્ષેત્રફળમાં આવશે લંબાઈ, બધી બાજુ શું આવ્યું છે? લંબાઈ હોવાથી લંબાઈનો ગુણાકાર લંબાઈ વડે કરતા આપણને ચોરસનું શું મળે છે? ક્ષેત્રફળ મળે છે. એટલે કે જ્યારે એનો ઘેરાયેલો જે ભાગ છે એનું માપ આપણે શોધવું હોય તો બંને બાજુ છે લંબાઈ છે, એ લંબાઈનો અને લંબાઈનો ગુણાકાર કરીએ તો આપણને ક્ષેત્રફળ મળે છે. બીજી ચર્ચા કરીએ આપણે લંબચોરસની, કે લંબચોરસની વાત કરીએ તો કે લંબચોરસની અંદર એક બાજુ હોય છે લંબાઈ, બીજી બાજુ હોય છે પહોળાઈ. કારણ કે એની સામસામેની બાજુઓ કેવી હોય છે? સરખી હોય છે. અને જ્યારે લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું હોય ત્યારે આપણે શું કરીશું? લંબાઈ અને પહોળાઈનો ગુણાકાર કરતા આપણને જે અંદર ઘેરાયેલો જે ભાગ છે આ ભાગનું આપણને ક્ષેત્રફળ મળે છે. તે આનું સૂત્ર થશે લંબાઈ ગુણ્યા પહોળાઈ. જ્યારે પણ કોઈ લંબચોરસ આપેલું હોય અને એને એનું ક્ષેત્રફળ શોધવાનું કીધું હોય ત્યારે આપણે લંબાઈ અને પહોળાઈનો ગુણાકાર કરતા આપણને લંબચોરસનું ક્ષેત્રફળ મળે છે. કેટલાક આપણે ઉદાહરણ દ્વારા સમજીશું. પહેલાં એના સૂત્ર સમજીએ, ત્યારબાદ એનો આપણે કંઈક ઉદાહરણ લઈ અને ગણવાનો પ્રયત્ન કરીશું. જ્યારે કોઈ ત્રિકોણનું આપ્યું હોય ત્યારે એનું ક્ષેત્રફળ આપણે શોધવું હોય ત્યારે એની ચર્ચા કરીએ તો અહીંયા જે નીચે છે પાયો છે અને એને જે એક લંબ છે એને આપણે કહીએ છીએ વેધ. હમણાં અગાઉ આપણે ચર્ચા કરી હતી, પણ એ વખતે આપણે પરિમિતિ શોધવાની હતી, બરાબર છે? તો આની અંદર આપણે જોઈએ ક્ષેત્રફળની અંદર તો કે પાયો અને વેધ બંનેના ગુણાકાર કરીને એના અડધું કરવામાં આવે, એનું શું કરવામાં આવે? અડધું કરવામાં આવે તો આપણને આ ત્રિકોણની પેલું ક્ષેત્રફળ મળે છે. એટલે કે 1/2, 1/2 પાયો એટલે કે એનો આધાર અને એની જે ઊંચાઈ છે એટલે કે પાયા પરનો વેધનો જ્યારે ગુણાકાર કરવામાં આવે, એટલે કે પાયો અને પાયા પરનો જે વેધ છે એનો ગુણાકાર કરી અને એને જો અડધું કરવામાં આવે તો આપણને ત્રિકોણનું ક્ષેત્રફળ મળે છે. હવે આ સૂત્રો તમારે યાદ રાખવા પડશે, બરાબર છે? યાદ રહી જાય તો એના પરથી આપણે થોડીક એક જે શરૂઆતની વાત છે ચેપ્ટરની અંદર આ આપણે નવો મુદ્દો, આજે આપણે ચોરસની પરિમિતિ અને ક્ષેત્રફળની જે ચર્ચા કરી એ ધોરણ 6ની અંદર આપણે અભ્યાસ કરી ગયેલા છે. હવે આપણે જે અહીંયા અભ્યાસ કરવાનો છે વધારાનો, હવે અહીંયાથી આપણું સાતમાનું ચેપ્ટર સાચું સ્ટાર્ટ થયું છે. આ જે પ્રસ્તાવના હતી. હવે એક એક દાખલો આપણે ચર્ચા કરીએ તો જ્યારે ચોરસની પરિમિતિ શોધવાની હોય તો મેં હમણાં વાત કરી કે બધી બાજુનો શું કરવાનો? સરવાળો કરવાનો. એટલે કે આનું 10 છે, આનું 5 છે, આનું 10 છે, આનું 10 છે, આનું 10 છે, બધી બાજુ ચોરસ છે એટલે બધી બાજુનું માપ સરખું છે. તો આપણે આને 4 ગુણ્યા લંબાઈ કરી એટલે કે લંબાઈની જગ્યાએ તમે મૂકો 10, તો 4 ગુણ્યા 10 એટલે આની પરિમિતિ આપણને મળી 40. હવે લંબચોરસ હોય તો લંબચોરસની આપણે ચર્ચા કરીએ તો આનું દાખલા 5 છે, આનું દાખલા તરીકે 3 છે, આનું પણ 3 છે, આનું પણ 5 છે. કારણ કે લંબચોરસની અંદર સામસામેની બાજુઓ કેવી છે? સરખી હોય છે. એટલે આના સૂત્રની અંદર આપણે ચર્ચા કરીએ તો 2 ગુણ્યા લંબાઈ આપણે દાખલા તરીકે 3 આપી છે, પહોળાઈ આપણને 5 આપી છે. હવે સરવાળો કરીએ 5 વત્તા 3 એટલે 8 થાય અને 8નો ગુણાકાર 2 વડે કરીએ એટલે 16 મળે છે. તો આની આપણને પરિમિતિ મળી 16. ત્રિકોણની વાત કરીએ, સમબાજુ આપેલો હોય તો સમબાજુની અંદર બધી બાજુનો સરવાળો પેલી 3 ગુણ્યા લંબાઈ કરીશું. દાખલા તરીકે આ ત્રિકોણ સમબાજુ છે સમજીએ તો અહીંયા પણ 10 છે, અહીંયા પણ 10 છે, તો આની 10 મૂકતા આપણને મળે છે 30. જ્યારે કોઈ વિષમ બાજુ આપેલ, દાખલા તરીકે આની 3 છે, આની 5 છે, તો બધી બાજુનો આપણે સરવાળો કરીશું તો કે 3 વત્તા 5 વત્તા 10 એટલે આની આપણને પરિમિતિ મળે છે 18. બરાબર? એટલે કે વિષમ બાજુની આપણને ખ્યાલ આવી ગયો. એવી જ રીતે ચોરસનું જ્યારે ક્ષેત્રફળ શોધવાનું હોય તો અહીંયા દાખલા 10 આપ્યો છે, અહીંયા 10 છે, અહીંયા 10 છે, અહીંયા 10 છે, તો લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે 10 ગુણ્યા 10 કરશું એટલે આનું આપણે સેન્ટીમીટર તરીકે સેન્ટીમીટર હોય તો સેન્ટીમીટરનો વર્ગ થશે, જો મીટર આપેલું હોય તો મીટરનો વર્ગ થશે. બરાબર છે? એટલે આપણે એનો વર્ગ કરવો પડશે. અહીંયા દાખલા તરીકે સેમી આવશે, મીટર હોય તો મીટર આવશે, કિલોમીટર હોય તો કિલોમીટર આવશે, પણ અહીંયા આપણે એનો વર્ગ કરીશું કારણ કે એનો ગુણાકાર કરવાનો છે એટલે. લંબચોરસની વાત કરીએ તો લંબચોરસની દાખલા આનું 5 છે અને અહીંયા 3 છે, તો આ બંનેનો આપણે ગુણાકાર કરીએ તો 3 પચું 15 થશે. તો ત્યાં આપણે અહીંયા જે પરિમિતિ શોધીએ એનું સૂત્ર આપણે અહીંયા મૂકશું નહીં. શું છે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો કે લંબાઈ 3 છે, પહોળાઈ 5 છે, બંનેનો ગુણાકાર આપણને કેટલો મળે છે? 15 મળે છે. જ્યારે કોઈ ત્રિકોણ આપેલો હોય અને એની પરિમિતિ જ્યારે શોધવાની, પેલી ક્ષેત્રફળ શોધવાનું કીધું હોય તો દાખલા તરીકે પાયો આપણને 5 આપ્યો છે અને પાયા પરનો આપણને વેધ આપ્યો છે 3, તો અહીંયા 1/2 સૂત્ર અંદર કિંમત મૂકતા પાયો આપણને 5, વેધ આપણને આપ્યો 3, બંનેનો ગુણાકાર કરીએ તો 5 તરી 15 અને એને 2 વડે ભાગીએ તો જવાબ આવશે 7.5. એટલે કે આપણને એનું અડધું કરવાથી આપણને આનું ક્ષેત્રફળ મળે છે. હવે વાત કરવાની છે સમાંતર બાજુ ચતુષ્કોણ. હવે સમાંતર બાજુ ચતુષ્કોણ કોને કહેવાય? સમાંતર બાજુ ચતુષ્કોણની અંદર લંબચોરસથી થોડીક જ અલગ આકૃતિ આવશે, બરાબર છે? એની આપણે થોડી ચર્ચા આકૃતિ ઉપરથી કરીએ.
એની અંદર પણ સમાંતર બાજુ ચતુષ્કોણની અંદર પણ સામ સામેની બાજુઓ કેવી હોય છે? સરખી હોય છે. એટલે કે આનું નામ આપણે એ, બી, સી અને ડી રાખીએ તો કે એ બી અને સીડી કેવી થાય છે? સમાન થાય છે. એ બી બરાબર સીડી શું થાય છે? સમાંતર થાય છે. જ્યારે એડી is equal to અહીંયા શું થાય છે? બીસી થાય છે. એટલે કે સામ સામેની બાજુઓ કેવી છે? સમાન છે. કેવી છે? સમાન છે. અને બીજું કે સામ સામેની બાજુઓ જે છે એ કેવી છે? સમાંતર પણ છે. કેવી છે? આ જે બે લીટા કર્યા છે ઊભા, એને આપણે કહીશું સમાંતર. એટલે કે AD is equal to BC પણ થાય છે. એટલે કે સમાંતર બાજુ ચતુષ્કોણની આપણે જ્યારે વ્યાખ્યા કરવી હોય તો શું કરી શકાય? તો કે જે ચતુષ્કોણની સામ સામેની બાજુ સમાન અને સમાંતર હોય તેવા ચતુષ્કોણને સમાંતર બાજુ ચતુષ્કોણ કહે છે. એટલે કે સામ સામેની બાજુઓ સરખી અને કેવી હોય? સમાંતર હોય તો તેવા ચતુષ્કોણને આપણે શું કહીશું? સમાંતર બાજુ ચતુષ્કોણ કહીએ છીએ. હવે જ્યારે આની અંદર આપણે ચર્ચા કરીએ તો સામ સામેના ખૂણા પણ કેવા હોય? સમાન હોય છે. સામ સામેના ખૂણા પણ કેવા હોય છે? સમાન હોય છે. અને સામ સામેના વિકર્ણો પણ કેવા હોય છે? સમાન હોય છે. કેવા હોય છે? સમાન હોય છે. એટલે કે એસી is equal to શું હોય છે? બીડી હોય છે. બંને વિકર્ણો પણ કેવા હોય છે? સમાન હોય છે. હવે જ્યારે આ સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવાનું હોય ત્યારે એનો આપણે જે ડીસી છે એને આપણે શું કહીશું? આધાર કહીશું. શું કહીશું? આધાર કહીશું. અને જે એને લંબ અંતર, આનું નામ આપણે આપી દાખી કે એમ, તો કે જે લંબ છે એટલે કે જે ઊંચાઈ છે એ બંનેનો ગુણાકાર કરીએ, આધાર ગુણ્યા ઊંચાઈનો આપણે જ્યારે ગુણાકાર કરીએ ત્યારે આપણે સમાંતર બાજુ ચતુષ્કોણનું શું મળે છે? ક્ષેત્રફળ મળે છે. એટલે લખીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર આધાર અને એના ઉપર જે દોરેલો જે લંબ છે, એટલે કે જે ઊંચાઈ છે, એ બંનેનો ગુણાકાર કરીએ. આધાર ગુણ્યા ઊંચાઈ અથવા તો પાયો ગુણ્યા વેધ પણ તમે કહી શકો છો. તો આ બંનેનો જ્યારે ગુણાકાર કરીએ તો આપણને સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ મળે છે. હવે એક ઉદાહરણ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ સમાંતર બાજુ ચતુષ્કોણમાં. આ એક પી, ક્યુ, આર અને એસ છે. પાયો દાખલા તરીકે આપણને આર એસ આપ્યો છે 8 અને એના ઉપર જે દોરેલું જે લંબ છે એની ઊંચાઈ આપણને આલી છે 4 અને કીધું કે સમાંતર બાજુ ચતુષ્કોણ PQRS નું ક્ષેત્રફળ તમે શોધો. તો શું કરીશું? તો કે સમાંતર બાજુ ચતુષ્કોણ PQRS નું ક્ષેત્રફળ બરાબર આપણે આધાર ગુણ્યા ઊંચાઈ, આધાર ગુણ્યા ઊંચાઈ. આધાર દાખલા તરીકે આપણને 8 સેન્ટીમીટર આપ્યું છે, ઊંચાઈ આપણને 4 સેન્ટીમીટર આપ્યું છે. એટલે કે આધારની જગ્યાએ આપણે મૂકીશું 8 સેન્ટીમીટર ગુણ્યા ઊંચાઈની જગ્યાએ આપણે મૂકીશું 4 સેન્ટીમીટર. હવે જ્યારે આ બંનેનો ગુણાકાર કરવામાં આવે એટલે 8 ચોકું 32, તો 32 સેન્ટીમીટર ગુણ્યા સેન્ટીમીટર એટલે સેન્ટીમીટરનો આવશે વર્ગ. એટલે આવી રીતે આપણે શું કરી શકીશું? ક્ષેત્રફળ શોધી શકીશું. આભાર.